બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શ્રી ગણેશાય નમઃ. બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું લઈને આવીશું નાનકડું કૃષ્ણ ભજન. જો તમને સારું લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
પારણીયું બંધાઈ માં જશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, કે લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. મારા લાલાને હિચકે ઝુલાવું તો ગીતા મધુરા રે ગાવું, એને મારા હૈયામાં સમાવું, એને જોઈને રાજી રે થાવું. એના વાકણિયા છે વાળ, એના ગોરા ગોરા ગાલ, એવો સુંદર સોહાય. પારણિયું બંધાય માં જશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. એ તો વેલો પરોઢે જાગે, એ તો જાગીને સૌને જગાડે. એને જમનાના જળથી નવડાવું, એને અમૃતના પાન કરાવું. કેવો વાલો વાલો લાગે, કોઈની નજરો ના લાગે, એવો સુંદર સોહાય. પારણિયું બંધાય માં જશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. હું તો મન ગમતા સાગ સજાવું, ગળે મોગરાની માળા પહેરાવું. હું તો તિલક કરું એના ભાલે, મેં તો ટપકું કર્યું ગોરા ગાલે. ગોપી મંડળ ગીત ગાય, ભક્તો વારી વારી જાય, એવો સુંદર સોહાય. પારણિયું બંધાય માં જશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, કે લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.